ઉનાળાની ગરમીમાં રોજનું 1 કિલો વજન ઘટાડવું હોય તો આ ઉપાય તમારા માટે છે. સૌથી પહેલાં નિયમિત રીતે સવારે નરણા કોઠે આ ઉપાય અજમાવવાનો છે. અહીંયા હુંફાળું ગરમ 1 ગ્લાસ ગરમ પાણી લેવાનું છે. એ 1 ગ્લાસ ગરમ પાણીની અંદર તમારે એક લીંબુ નીચવી દેવાનું છે. આ લીંબુ ગરમ પાણીની અંદર આમ પણ તમે નીચવીને પીવો એટલે ઘણા બધા ફાયદાઓ થતા હોય છે. તો અહીંયા આપણે ઉપાય, ગરમ પાણી 80% વજન ઘટાડે છે, પરંતુ જ્યારે ગરમ પાણીની અંદર લીંબુનો રસ એડ થાય છે ત્યારે તમારું વજન ઘણું બધું સ્પીડમાં ઘટાડતું હોય છે. હવે અહીંયા તમારે 1 ચમચી કલોંજી એડ કરવાની છે. કલોંજી હોય છે એ તમારા શરીરની અંદર એકદમ ઝડપથી પાચન તંત્ર ઠીક કરે છે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ આપે છે. તમારા શરીરની ચરબીના થર ઓગાળે છે. તમે કલોંજી અને ચિયા સીડ્સ બંને મિક્સ કરીને પણ ઉમેરી શકો છો. આ કલોંજીની મદદથી તમારા વાળ એકદમ શાઇની બને છે, સાથે સાથે તમારા શરીરની અંદર પાચન તંત્ર ઠીક થાય છે અને તમને ઘણા બધા ફાયદાઓ થાય છે. તો અહીંયા કલોંજી એડ કરી દીધી છે. આ કલોંજી છે એ તમારા શરીરની અંદર રહેલા ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ આપે છે. તમારા શરીરની અંદર એક અલગ જ પ્રકારની તાકાત આપે છે. તો મિત્રો, તમારું પાચન તંત્ર તો ઠીક રાખે છે, સાથે સાથે તમને લીવરના પ્રોબ્લેમ છે, કિડનીના પ્રોબ્લેમ છે, દૂર એમાંથી બચાવવાનું કામ કરે છે. એ ઉપરાંત જે ખોરાક હોય છે એને ચપટીમાં પચાવવાનું કામ કલોંજી કરે છે. ઉનાળાની ગરમીમાં સ્પેશિયલી જ્યારે તમારે વજન ઘટાડવું હોય, ગેસ, આફરો, એસિડિટી છે, બ્લોટિંગ જેવી પ્રોબ્લેમ્સથી બચવું હોય ત્યારે તમે આ ઉપાય અજમાવી શકો છો. આ ઉપાયની મદદથી તમારું વજન તો ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. Simple ready to eat remedy છે. કલોંજી તમને કોઈ પણ શોપમાં મળી જશે. હું ડીમાર્ટમાંથી લઈ આવી છું. તમે જોઈ શકો છો કલોંજી, ચિયા સીડ્સ પણ ડીમાર્ટમાં જ મળે છે. તો મિત્રો, ડીમાર્ટની અંદર કે કોઈ પણ મોલમાં તમને આરામથી મળી જતા હોય છે મિત્રો. તો કલોંજી નિયમિત રીતે તમે રોટી બનાવો છો તો રોટલીના લોટમાં પણ જો તમે આ કલોંજી થોડી સ્પ્રેડ કરી દેશો તો ખોરાક પચી જતો હોય છે. અથવા તો તમે કોઈ પણ સલાડ બનાવો છો તો એ સલાડમાં ડેકોરેશનમાં કલોંજીનો ઉપયોગ કરો. કલોંજીની અંદર પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ છે, પ્રોટીન છે, ફાઈબર છે, તમને ભૂખ પણ ઓછી લગાડે છે, સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. તો સ્પેશિયલી જ્યારે તમારું પેટની ચરબી ઘટાડવી હોય ત્યારે આ ઉપાય રામબાણ ઉપાય છે. તમને તાકાત પણ મળશે અને સાથે ઘણા બધા ફાયદાઓ પણ આપશે. તો નિયમિત રીતે રોજ સવારે નરણા કોઠે આ એક ગ્લાસ પીવાથી તમારા શરીરની ચરબીમાં ઘટાડો ઘણો બધો થાય છે. માત્ર ને માત્ર સવારે આ એક ગ્લાસ પીવો અને રોજનું 500 ગ્રામ વજન ઘટાડો. તમારા પેટની ચરબી તો માત્ર ને માત્ર 3 દિવસમાં ઘટાડી દેશે. એવો સ્ટ્રોંગ અને અસરકારક આ ઉપાય છે. વજન ઘટાડવા માટેનો રામબાણ ઉપાય છે. તો ચલો જોઈએ રેસીપી. ખરેખર આપ સૌને આજની આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરજો. વિડીયો ખૂબ નાનો છે, ખૂબ જ ઉપયોગી છે, બિલકુલ સ્કીપ ન કરતા આખો વિડીયો જો અને ઘટાડો વજન.